Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. આજે આપણી યુટ્યુબ ચેનલ પર હ્યુન્ડાઈ વર્ના કાર આવેલ છે, તે પણ હોન્ડા બાઇકની કિંમતમાં. તમે પણ જો બાઇક લેવાનું વિચારતા હોય તો 2 મિનિટ આ વિડીયો પૂરો જોઈ લેજો. બાઇકની કિંમતમાં કાર મળી જવાની છે તમને. ટીપટોપ કન્ડિશન, ઓરિજિનલ કલર સાથે, કાટછડો ક્યાંય જોવા નહીં મળે. સાવ પાણીના ભાવમાં કાર આપી દેવાની છે. હ્યુન્ડાઈની વર્ના ડીઝલ એન્જિન કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવો વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. હ્યુન્ડાઈ વર્ના કારની વાત કરીએ આપણે મોડલની, તો 2006નું મોડલ છે અને હ્યુન્ડાઈ વર્ના કાર પાવરફુલ એન્જિન જોવા મળી જવાનું છે. ચારે ચાર ટાયર તમને સારા જોવા મળી જશે. ફોર ઓનરમાં કાર છે. પાવરફુલ એન્જિન જોવા મળશે કારનું અને મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. કારમાં તમને કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે, અંદર કે બહાર, તેવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળી જવાની છે. લેધર સીટ કવર સાથે કારમાં AC, music system complete work કરે છે. આખી કાર ઓરિજિનલ જોવા મળી જવાની છે. કલર પણ તમને ઓરિજિનલ જોવા મળશે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. સાવ પાણીના ભાવમાં કાર વેચી દેવાની છે. પાંચે પાંચ ટાયર તમને સારા જોવા મળી જશે. સ્પેર વ્હીલ સહિત કારમાં જોવા મળી જશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. તો વાત કરીએ આ કારની કિંમતની, તો માલિકે માત્ર 1,20,000 રૂપિયા કિંમત રાખેલી છે. ફિક્સ ભાવ રાખેલો છે. 1,20,000 રૂપિયામાં કાર આપી દેવાની છે હ્યુન્ડાઈની વર્ના. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99255 24181 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 1,20,000 રૂપિયાની કિંમત રાખેલી છે અને આ વર્ના કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, તો ગામ ખીજડીયાળી ગામ જોવા મળશે. લીંબડીથી 4 કિલોમીટર, લીમડાથી 4 કિલોમીટર આગળ. તો માલિકનો મોબાઈલ નંબર 99255 26181. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપેલો જ છે, તો વધુ માહિતી માટે કોન્ટેક કરી લેવો. અને જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વહેલા તે પહેલાં, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.